ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે એક ગામની અંદર આવેલા છે, વાલોડથી ન- વાલોડ નજીક ઉમરકુઈ ગામ. શું નામ છે ભાઈ તમારું?
ધવલ ચૌધરી.
ધવલભાઈના ખેતરની અંદર આવેલા છે, ઉમરકુઈ ગામની અંદર. અને આ ગોમતી કાકડી એમણે બનાવેલી છે. ખૂબ જ એનું જબરજસ્ત પરફોર્મન્સ છે. ગોમતી કાકડીની મુખ્ય ખાસિયત એ છે કે ચાલીસથી પિસ્તાલીસ દિવસે આ પાક ગોમતી કાકડીનો ચાલુ થઈ જાય છે અને ઠંડી અને ગરમી બંને ઋતુમાં ચાલે છે આ કાકડી. એકદમ જબરજસ્ત એનું કલર કોમ્બિનેશન છે કાકડીનો. આ બતાવજો ભાઈ, ગોમતી કાકડીનું ફ્રૂટ એક સમાન ફ્રૂટ છે એના. અન્ય કાકડી જે એકસો ચાલીસ પિસ્તાલીસ, એકસો ચાલીસ અથવા એકસો પિસ્તાલીસ પચાસ ગ્રામ જેટલું વજન હોય છે, જ્યારે આનું ગોમતી કાકડીનું વજન એકસો સાહીઠ, એકસો પાસઠ, એકસો સિત્તેર ગ્રામ સુધીનું એક નંબરની અંદર તમને વજન મળી રહે છે. અને એકસો ને વીસ દિવસ સુધી એટલે કે ચાર મહિના, એકસો ને વીસ દિવસ સુધી એટલે કે ચાર મહિના સુધી આ ગોમતી કાકડીને તમે ચલાવી શકો છો ખેતરની અંદર. એકસો વીસ દિવસ સુધી આરામથી એનું પરફોર્મન્સ ખેતરમાં રહે છે. એ પ્રકારની આ કેના સીડ્સની ગોમતી કાકડી, ખૂબ જ એનું જબરજસ્ત પરફોર્મન્સ. આ તમે ફ્રૂટની ક્વોલિટી જો તમે, જબરજસ્ત એની ક્વોલિટી ગોમતી કાકડી. KENA seeds, Radhaswami seeds corporation, nine six two four one five double nine two nine mobile number.